ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત સાડા દસ વાગ્યાની થાય છે. કપડાં બપડા ધોવાઈ ગયા, કચરા પોતા પણ થઈ ગયા. આજે તો બપોરનું ટિફિન રાજુ બનાવે. જુઓ, આમ જુઓ, આ રાજુ બનાવે. આજે તો બપોરનું દાળ ભાત બફવા માટે રાખે. હું રાજુ, હું બનાવો?
દાળ ભાત બનાવી દો હમણાં.
તાકાતવાળા.
તાકાતવાળા.
તો રાજુ દાળ ભાત તાકાતવાળા બનાવે, બરોબર? તો દાળ બફવા માટે રાખી દીધી છે અને અહીંયા ભાત હમણાં બનાવી રહ્યા છે. મારી તબિયત રાતની થોડીક સારી નહોતી ને, એટલે આપણે થોડાક મોડા ઉઠ્યા હતા. એટલે પછી મોડા કપડાં બપડા ધોયા અને કચરા પોતા કર્યા ને, તો એટલા હાટું થઈને રાજુ કે લાવો આજે હું તમને દાળ ભાત બનાવી દઉં, કેમ કે આજે બુધવાર ને તો એમને રજા હોય કારખાનામાં, એટલા હાટું થઈને તો એ અત્યારે દાળ ભાત બનાવે. પછી દૂધી ચણા દાળનું શાક દેવાનું છે ને રોટલી, તો આપણે તો રોટલી જ બનાવવાની છે. તો ચાલો દૂધી ચણા દાળને આપણે સુધારી દઈએ હવે. તો જો હમણાં ભાત બનાવે. બોલો હવે, એ કંઈક બોલતા હતા, બોલો બોલો. કાંઈ નહીં, ભાત બનાવે ભાત. તો ચાલો હવે અહીંયા રાજુ દાળ બનાવે અને આપણે શાકનો વઘાર કરી દઈએ. દૂધી ચણા દાળનો શાકનો વઘાર કરવાનો છે ને રાજુ બનાવી રહ્યા છે દાળ. કેવી દાળ બનાવશો રાજુ આજે?
આજે છોકરાઓને મજા આવે.
આજે છોકરાને મજા આવી જાય એમ કે રાજુ દાળ બનાવતા છે અને આપણે શાક બનાવી દઈએ. ચાલો અહીંયા તો મસ્ત મજાના રાજુએ દાળનો વઘાર કરી દીધો છે. કાંઈક અલગ અલગ વસ્તુ બધી અંદર નાખીને દાળ બનાવે, ખબર નહીં રેસીપી મોબાઈલમાં જોઈને બનાવે લાગે ને.
મોબાઈલમાં હું જોવાનું હોય, બધું જાતે શીખવાનું હોય.
મોબાઈલમાં જોવાનું હોય, જાતે શીખવાનું હોય એમ કહીએ. તો ચાલો એમને તો હવે દાળ તો વઘાર કરી લીધો, તો આપણે ફટાફટ શાકનો વઘાર કરી લઈએ. અહીંયા દૂધી પણ આપણે સુધારી લીધી છે. દાળ તો એમને સવારે જ પલાળી દીધી હતી, એટલે પલળી જાય ને એટલા હાટુ થઈને. તો મારું મોઢું થોડુંક હોચી ગયેલું એમ લાગતું હશે, કેમ કે રાત્રે મને ઉલટી ચક્કર ને એવું બધું ઘણું બધું થયું હતું દસ સાડા દસ જેવા સાંજના. તો પછી કાંઈ મજા જેવું નહોતું ને આપણે પછી સવારે થોડીક વાર મોડે સુધી સૂતા રહ્યા હતા. અહીંયા તો રાજુએ અડધું કામ કમ્પ્લીટ કરી નાખ્યું હતું.
તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે દાળ, શાક અને ભાત બની ગયા છે. હવે અત્યારે આપણે બનાવી રહ્યા છીએ રોટલી. તો ચાલો હવે ફટાફટ બનાવી દઈશું રોટલી. બાર વાગી ગયા છે. આજે તો બુધવાર એટલે ટિફિન મોડું દેવા છોકરાઓ સાડા બાર પછી જ આવશે. તો ચાલો ફટાફટ બનાવી દઈએ રોટલી. આજે રોટલી પણ ઓછી હોય અમારે, કેમ કે પાંચ છ છોકરાઓ આજે ન હોય. બુધવારે જે બહારના હોય ને કારખાનામાં, એ છોકરાઓ ન હોય એટલે આજે ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે બપોરનું. તો આ રાજુએ મસ્ત મજાની આજે આમ દાળ બનાવી છે. આજે ભાત પણ એમને જ બનાવ્યા છે. આપણે ફક્ત આ શાકનો વઘાર કર્યો છે અને સલાડમાં કાકડી છે અને રોટલી. તો ચાલો હવે ફટાફટ ભરી દઈશું ટિફિન.
અહીં કરી દે. મહેંદી વાળા.
તો ચાલો ફ્રેન્ડ્સ, આજે તો આપણે છે ને તબિયત નથી સારી ને એટલે સાંજે પણ દાળ ભાત જ બનાવેલા છે. તો રાજુએ દાળ બાફી દીધી છે. અત્યારે પણ રાજુ જ રસોઈ બનાવે. આપણે તો ફક્ત અહીંયા ભાતમાં મીઠું બીઠું નાખ્યું. સાંજનું ટિફિન પણ રાજુએ જ બનાવ્યું છે, દાળ ભાત શાક અને રોટલી એક ફક્ત હું થોડીક બનાવી દઉં. તો ચાલો થોડીક એટલી રોટલી બનાવી દઈએ, કેમ કે તેવડ એવી નથી ને કે ઊભા રહી શકીએ બરોબર, તો પણ કરવું પડે, કેમ કે છોકરાઓને રોટલી તો દેવી પડે ને એટલા હાટું થઈને. ચાલો થોડીક એટલી રોટલી બનાવી દઈએ. આમ તો સારું છે પણ ચક્કર આવ્યા રાખે છે મને, એટલા હાટું થઈને હું વધારે ઊભી રહું ને એટલે તરત ચક્કર આવી જાય. એટલે જોઈએ ટાઈમ હશે તો દવાખાને જાશું, કેમ કે આજે તો બુધવાર છે ને એટલે બુધવારે સભા પણ હોય, એટલે ફટાફટ બધાને ટિફિન દેવાનું હોય ને સભામાં પણ જવાનું હોય બધા, એટલા હાટું થઈને. તો ચાલો હવે સાત વાગી ગયા, તો આપણે હવે રોટલી બનાવી દઈએ અને પછી દુકાનનું ટિફિન ભરીને આપી દઈશું. કારખાનાનું તો લગભગ અહીંયા આવશે સ્ટાફ, તો હું તમને બતાવીશ કે આપણે કોના માટે રોજ ટિફિન મોકલીએ, બરોબર? તો ચાલો ફટાફટ રોટલી બનાવી દઈએ.